હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એક એનો દાખલા નંબર ત્રણ છે શીખવાના છે. હવે એની અંદર આપણને રકમમાં કહે છે કે ભાઈ પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદીનું કોઈ પણ એક ઉદાહરણ અને સો ઘાતાંકવાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ છે આપો. એટલે કે અહીંયા ટૂંકમાં બે ઉદાહરણ આપવાના છે. એમાંથી એક ઉદાહરણ એવું હોવું જોઈએ કે ભાઈ જે પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી કે ભાઈ એમાં પદ છે બે હોવા જોઈએ અને ઘાત કેટલી હોવી જોઈએ? પાંત્રીસ ઘાત છે એની હોવી જોઈએ. અને સેમ એ જ રીતે સો ઘાતાંકવાળી એટલે કે એની જે ઘાતાંક છે એ સો હોવી જોઈએ એ એક પદીનું આપણે ઉદાહરણ છે આપવાનું છે. એટલે આવા બે અલગ અલગ આપણે અહીંયા ઉદાહરણો છે આપવાના છે. ચલો હવે આવા ઉદાહરણો છે આપણે આપીએ. સૌથી પહેલાં શરૂઆત કરીએ કે ભાઈ પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદીથી. ચલો હવે અહીંયા લખીએ ઉકેલમાં પાંત્રીસ ઘાતાંકવાળી પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી. ચલો પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી છે એટલે કે સૌથી પહેલો સ્ટેપ આપણે શું કરીએ? ભાઈ પાંત્રીસ ઘાતાંકવાળું છે કોઈ પણ એક પદ લખી નાખીએ. યસ, ધારો કે અહીંયા પાંચ એક્સ એની પાંત્રીસ ઘાત. પછી તો કે બે પદ હોવા જોઈએ, કારણ કે અહીંયા આપણને કહે છે દ્વિપદી. તો કે દ્વિપદી એટલે કે બાજુમાં કોઈ પણ એક પદ તમે ઉમેરી દો. યસ, એટલે કે અહીં સપોઝ કે પ્લસ વન લખી નાખો એટલે આ શું થઈ ગયું? પાંત્રીસ ઘાતાંક થઈ ગયું, કારણ કે સૌથી મોટા મોટી ઘાત પાંત્રીસ છે એટલે પાંત્રીસ એનો ઘાતાંક થઈ ગયો. અને કેટલા પદ છે? તો કે અહીંયા આ પેલું પદ અને આ બીજું પદ, એટલે કે દ્વિપદી છે એ મળી ગઈ. એટલે કે આવી રીતે પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી છે આપણને મળે છે. અને આવી પાંત્રીસ ઘાતવાળી દ્વિપદી તો તમને અનંત અને અસંખ્ય છે તમે દ્વિપદી છે લખી શકો છો. યસ, એટલે આવી રીતે તમે કોઈ પણ જે બહુપદી લખશો તો પણ ચાલશે. ચલો હવે આગળ જોઈએ કે સો ઘાતાંકવાળી એક પદી. જો કે હવે સો ઘાતાંકવાળી એક પદી લખીએ, પછી સો ઘાતાંકવાળી એક પદી, તો એનું ઉદાહરણ સૌથી સહેલામાં સહેલું કે ભાઈ અહીંયા સો ઘાતાંકવાળી એક પદી જોઈએ છે એટલે એક્સની સો ઘાત કરી નાખો, એટલે આપણે આ સો ઘાતાંકવાળી એક પદી છે એ થઈ ગઈ, કારણ કે ઘાતાંક સો હોવો જોઈએ, ઘાતાંક સો જ છે અને એક પદી જોઈએ તો આપણે અહીંયા એક જ પદ લીધેલું છે, એટલે આને શું કહેવાશે? સો ઘાતાંકવાળી એક પદી છે કહેવામાં આવશે. એટલે આવી રીતે છે એ આપણને અહીંયા બંને જે પ્રશ્ન હતા એનું સોલ્યુશન છે એ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.